જામનગરમાં કોંગ્રેસનો વિરોધ. યુપીના હાથરસમાં યુવતી પર ગેંગરેપ અને ત્યારબાદ તેના થયેલ મૃત્યુના વિરોધમાં યુપી સરકાર વિરુદ્ધ જામનગરમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. યુપીમાં યોગી સરકારના રાજ્યમાં યુવતી પર ગેંગરેપ કરી તેના બદતર હાલત કરી સારવાર દરમિયાન મૃત્યુ પામતા દેશમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. જેના ભાગરૂપે જામનગરમાં વિરોધ પક્ષ દ્વારા સરકારની ઝાટકણી અને ફિટકાર વરસાવતા યોગી સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જામનગરના લાલ બંગલા સર્કલ પાસે કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અલ્તાફ ખફી તેમજ સહારાબેન મકવાણા, સાજિદ બલોચ, નીતા પરમાર, રંજન ગજેરા સહિતના નેતાઓને યોગી સરકારનું પૂતળું બાળી સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી.
સરકાર સરકાર, યોગી સરકાર.
યુપી પોલીસ તેરી દાદાગીરી
नहीं चलेगी, नहीं चलेगी.
યુપી પોલીસ તેરી દાદાગીરી. અરે યોગી, અરે યોગી, અરે યોગી, અરે યોગી.
યોગી સરકાર, યોગી સરકાર, યોગી સરકાર, યોગી સરકાર, યોગી, યોગી, યોગી.
આશા ભીડ, Gujarat Nirman.